હાલોલમાં અતિ ભારે વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. હાલોલ શહેર પાણીમાં ગરકાવ થયું. છેલ્લા એક સપ્તાહથી મેઘરાજા મહેરબાન બન્યા છે, ત્યારે આજ રોજ ધમાકેદાર બેટિંગ કરતા વરસાદના પગલે હાલોલના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે રસ્તાઓમાં પાણી ભરાયા હોવાથી વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. હાલોલ શહેરમાં કુદરતી પાણીના નિકાલની વ્યવસ્થા યોગ્ય ન થવાના કારણે શહેરના રહીશોને પારાવાર મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવ્યો છે. તેથી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. હાલોલ શહેરના કંજરી રોડ ઉપર તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તમામ સોસાયટીઓના રસ્તાઓ બંધ થઈ ગયા છે. કણજરી રોડ ઉપર રહેતા ઈપલ વકીલના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. ધવલ પાર્ક, નીતાનગર, શેરોન પાર્ક, સ્વામિનારાયણ નગર સાથે અનેક સોસાયટીઓમાં પાણી ભરાયાની બુમરાણ મચી છે. પાવાગઢમાં વધુ વરસાદને કારણે યમુના કેનાલમાં પાણીનો પ્રવાહ વધી જતા રામપુરીના પુલ પાસે કેબિનમાં બેઠેલી પચાસ વર્ષીય હસીના રજાક નામની મહિલા કેબિન સાથે તણાઈ ગઈ હતી. તેઓની શોધખોળ કરતા થોડો દૂરથી મળી આવેલ તાત્કાલિક સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાતા વરસાદે પાણી વધુ પી જતા તેમનું મોત નીપજ્યું હતું. અને Vadodara Road, Godhra Road, Kanjari Road, Pavagadh Road તમામ વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા. આખું શહેર પાણીમાં તરબોળ થઈ ગયું હતું અને લોકોના તંત્રની સામે અસંખ્ય સવાલો ઊભા થયા છે.